કે ભાઈ અમારા છોકરા અમને બોલાવે, તો ટ્રાય કરજો કે એક વખત એમને બોલાવવાની, તો તમને મજા આવશે. એ લોકોનું જે ખુશી છે ને એ તમને એમ અલગ જ અનુભવ કરશે. કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ ને રામ રામ. અને આજે ફાઇનલી મારા મમ્મી પપ્પા આવવાના છે, તો આપણે એમને લેવા જવાના છે મારે, અને ટેક્સી બુક કરાવી છે અને લંડનથી ગેટવિક લેવા જવાના છે. કારણ કે અમદાવાદથી છે ને ડાયરેક્ટ ફ્લાઇટ એક જ છે કે એ ગેટવિક ઉતારે, 8, 8.5 કલાકમાં પહોંચાડી દે. અને હવે એમને હું સવાલમાં પૂછે જોવી કે આપણને ખબર નથી હું પૂછશે હું નહીં. અને બાકી તો ઇઝીલી બેસી ગયા છે અને અહીંયાથી 1.25 કલાક જેવું થાય લંડનથી, તો જવાનું છે. હવે જોઈએ આગળ, જોતા રહેજો છેલ્લે લગી. અમે ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ પાર્કિંગમાં. અને હવે જોવી કે ક્યાં છે ક્યાં નહીં ખબર નથી. એ લોકો એવું કીધું કે અમે નીચે એક્ઝિટ છે ને ત્યાં છે. જોઈએ, બીજા બધા આવે છે. આ રીતે કંઈક શું કે એક્સિલેટર છે અને આ એમએસ ફૂડ આવી ગયું. તો એમણે કીધું ત્યાં, હવે જોઈએ કે ક્યાં ભેગા થાય છે. એમએસ ફૂડ લગભગ આમ હશે. હા, વાંધો નહીં. હા, મમ્મી મને દેખાઈ ગયા છે ને મારા પપ્પા મને દેખાઈ ગયા છે. હું એમની માટે ફૂલ લાવ્યો હતો અને આ મારા મમ્મી વેઇટ કરીને ઊભા છે. ડોન ક્યાં ગયા? જય શ્રી કૃષ્ણ. પહોંચી ગયા. તો હું એની પાછળ જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફાઇનલી પહોંચી ગયા. હવે એમને ઇમિગ્રેશનમાં હું પૂછ્યું પછી કહીશ તમને. બાકી તો ઇઝીલી પહોંચી ગયા, પણ મજા આવી એ લોકો.
અંદર બેસી જાઓ ભાઈ. હા.
હાલે નીરુ. પેલા ચાંદલો કરવાનો છે.
હા.
પપ્પા કેટલા કાળા કાળા.
વાયરે દોડતી ગઈ એટલે.
મજા આવી પપ્પા તમને? કેવી મજા આવી છે?
રોમન તો
બધી આવી જાય છે.
એ ખાય દે, તું એને દે ફટાફટ. ઈશા, તું એને દે.
હા.
ફાઇનલી લોકો આવી ગયા અને શું કહેવાય, સેફલી ઘરે પહોંચી ગયા અમે લોકો. એમને ઇમિગ્રેશનમાં છે ને પૂછ્યું કે ભાઈ, કોણ તમારું અહીંયા રહે છે, કેવી રીતના તમે એની ત્યાં રોકાવાના છો, એમનું ઘર પોતાનું છે, રેન્ટ ઉપર છે, શેરિંગમાં છે અને કેટલો ટાઈમ રહેવાના છો, એ બધું પૂછ્યું. પણ આ બધામાં મેઇન એ હતું અમને કે ઇંગ્લિશમાં પૂછશે, પણ એ લોકો એ ઇન્ડિયન જ હતા જે એમ્બેસીમાં હતા એ. તો એ લોકોએ એવું કીધું કે તમને ઇંગ્લિશ આવડે છે? તો મારા પપ્પાએ એવું કીધું કે ભાઈ, મને થોડું ઘણું આવડે છે. તો કે ઓકે. અને છેલ્લે એમણે એ સલાહ આપી કે તમે તમારી દવા લઈને આવ્યા છો, કેટલો ટાઈમ રોકાવાના છો, તો દવા લઈને આવ્યા છો, કારણ કે તમારી દવા અહીંયા ઇમરજન્સી, કારણ કે વેધર અહીંયા બહુ અલગ અલગ હોય, ઘડીક વરસાદ તો ઘડીક તડકો કે ઘડીક ઠંડી, તો વેધર પ્રમાણે સ્ટાર્ટિંગમાં આવે તો થોડો પ્રોબ્લેમ પડે. એટલે દવા એમણે ખાસ સજેશન કર્યું કે તમે દવા લઈને આવ્યા છો. એટલે એ લોકોએ thank you, સારી રીતે પતી ગયું ઇમિગ્રેશન રીતે. એટલે વિઝિટર વિઝામાં આવ્યા છે અમે. અને ઓલમોસ્ટ જોવા જઈએ ને તો વિઝિટર વિઝાનો ખર્ચો મારે બે જણાનો 48,000થી 50,000ની વચ્ચે થાય, અને બાકી બેંકમાં જે પૈસા બતાવવાના હોય એ અલગ. અને આપણે ગુજરાતમાં છે ને અમદાવાદમાં ઓફિસ છે વીએસએફની, તો ત્યાં જવું પડે. તો એ સુરતથી અમદાવાદ જવાનું, એટલે રાજકોટથી જવાનું, એટલે વડોદરાથી જવાનું. એક દિવસનું કામ હોય ઓલમોસ્ટ. ત્યાં ખાલી જઈને કે તમારે કાગળિયા સ્કેન કરાવવાનો હોય ને જે અંગૂઠાની જે ઓલી ફિંગરપ્રિન્ટ હોય ને એ આપવાની હોય, બીજું એમાં કાંઈ ખાસ હોતું નથી.
અને બીજું, તમને આ વિડીયો તમે છેલ્લે લગી જોયો એની માટે thank you. અને તમે ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામની આઈડી હું નીચે શેર કરી દઈશ. કોઈને મેસેજ કરીને વાત કરવી હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરજો, તમને હું આન્સર આપીશ તમારે કોઈ ક્વેશ્ચન હોય તો. અને તમે પણ જો અહીંયા લંડનમાં રહેતા હો તો તમારા મમ્મી પપ્પાને પણ સપનું હોય કે ભાઈ, અમારા છોકરા અમને બોલાવે, તો ટ્રાય કરજો કે એક વખત એમને બોલાવવાની, તો તમને મજા આવશે. એ લોકોની જે ખુશી છે ને એ તમને એમ અલગ જ અનુભવ કરશે.